ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે બાલાસિન્નુરના વડદલા ગામ પાસે જ સ્થાનિક લોકોએ કર્યું ચક્કાજામ રોડ પર પડેલા મોટા મોટા ખાડાના કારણે કરવામાં આવ્યું છે ચક્કાજામ ઠેર ઠેર રોડ પર પડેલા ખાડાના કારણે અનેક મૃત્યુ પણ થઈ રહ્યા છે હાઈવે ઓથોરિટીને લેખિતમાં જાણ કરવા છતાં પણ ખાડા પૂરવામાં ન આવતા આખરે ચક્કાજામ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યું છે જ્યાં સુધી હાઈવે ઓથોરિટી ખાડા પૂરવામાં લેખિતમાં નહીં આવે ત્યાં સુધી ચક્કાજામ કરવામાં આવશે તત્કાલિક ધોરણે મોટા મોટા ખાડા પૂરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે બાલાસિનોર અને વડદલા ગામ લોકોએ કર્યું ચક્કાજામ અનિકેત જોશી મહીસાગર બધાને ખબર બધાને ખબર છે કે હાઈવે ઓથોરિટી ઓફ નેશનલ ઇન્ડિયા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ આજિન સુધી કામ કામના કારણે વારંવાર અકસ્માતો થાય છે

રસ્તો વ્યવસ્થિત તમને બનાવી આવવામાં આવે અને ત્યાર પછી આંદોલન સમેટવામાં આવશે બાકી આંદોલન કોઈ પણ ક્યારે કરવામાં આવે નહીં એની અમારા ગામજનો તરફ તમારું જી અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર છેલ્લા કેટલાય સમયથી મોટા ખાડા પડી ગયા છે એ ખાડાઓના કારણે કેટલાય રાહદારીઓના કેટલાય ગાડી ચાલકોના મૃત્યુ થયા છે આ ખાડાઓના કારણે ભારે વાહનો વારંવાર પલટી મારે છે પલટી મારવાના કારણે એ અંદર બેઠેલા પેસેન્જરો ડ્રાઈવરો આને ખૂબ મોટું નુકસાન થાય છે સતત અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આંદોલન એટલા માટે કરી રહ્યા છીએ કે રાહદારીઓને સારી સુવિધા મળે ખૂબ મોટો ટોલટેક્સ ઉતારવામાં આવે છે એ ટોલટેક્સ દ્વારા આ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર કોઈપણ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી નથી અમારી સમગ્ર લોકોની એક જ માગણી છે કે જ્યાં સુધી આ રસ્તાને રિપેરિંગ કરવામાં ન આવે ત્યાં સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ કરવામાં આવે અને હાઈવે ઓથોરિટી સ્થાનિક તંત્ર સરકાર સરકારના પ્રતિનિધિઓ અહીંયા આવી અને અમને એક જ ખાતરી આપે કે આવનાર દિવસોમાં આખો રસ્તો ડામર નહીં પણ સીસી રોડ બનાવીશું એવી ખાતરી આપશે તો અમે અહીંયાથી થી ઉભા થવાના છીએ એવી માંગ સાથે અમે લોકો અહીંયા આજે આંદોલન જાલા કરાલા ગુજરાત સત્રિય ઠાકોર જિલ્લામાં